નમસ્કાર ખેડૂત મિત્રો, તો બધાનું સ્વાગત છે આપણી ચેનલમાં. આજે વાત કરીશું કે જે પણ ખેડૂતોને પાડી વાછરડીનો ઉછેર કરવા માટે જો સહાય મેળવવી હોય તો એ કેવી રીતે મેળવી શકાય છે, કેટલી સહાય મળે છે અને કયા કયા ખેડૂતો આની અંદર લાભ લઈ શકે છે, કેવી રીતે તમને લાભ મળશે એની દરેક માહિતી વાત કરીએ તો હવે આપણે વિગતવાર વાત કરીએ તો પાડી વાછરડી ઉછેર માટે સહાયની યોજના છે એ ગુજરાત સરકાર દ્વારા ચાલી રહી છે. એની અંદર કયા ખેડૂતો લાભ લઈ શકે છે અને કઈ તારીખથી કઈ તારીખ સુધી ખેડૂતો ઓનલાઈન અરજી કરી શકે છે અને ઓનલાઈન અરજી કરવા માટે શું કરવાનું છે, ક્યાં અરજી કરવાની છે એની દરેક માહિતી આ વિડીયોમાં મળી જશે. તો હવે આપણે વાત કરીએ કે ડોક્યુમેન્ટ કયા કયા જોઈશે, તો આપણે ડોક્યુમેન્ટ ઉપર ક્લિક કરીએ અને થોડું અહીંયા લોડિંગ લે છે, કારણ કે જે આપણું નેટ છે એ સ્લો ચાલવાના લીધે. તો એ હમણાં આવી જશે જે પણ ડોક્યુમેન્ટ હશે. અહીંયા બતાવે છે રેશન કાર્ડ ડોક્યુમેન્ટ, જે ખૂબ જ ઉપયોગી છે અને એની સાથે સાથે આધાર કાર્ડ, બેંક પાસબુક અને જે તમારો મોબાઈલ નંબર છે, આ બધા જ ડોક્યુમેન્ટ જોઈશે. તો આ ડોક્યુમેન્ટ આની અંદર નથી બતાવતું, પણ આની અંદર જે રેશન કાર્ડ છે એ ફરજિયાત છે, એટલે આપણને ઓલા પણ જે આપણે ડોક્યુમેન્ટ કીધા છે એ પણ જરૂરી છે. હવે આપણે વાત કરીએ કે કેટલી સહાય મળશે એની વાત કરીએ તો ચાલો હવે આપણે જોઈ લઈએ કે ખેડૂતોને કેટલી સહાય મળે છે જે પાડી વાછરડી ઉછેરમાં. તો એની વાત કરીએ તો કૃત્રિમ બીજદાનથી જન્મેલા અને 3થી 6 માસ ઉપરની ઉંમરની જે પાડી અથવા વાછરડી ધરાવતા પશુપાલકો આ યોજનાનો લાભ મેળવી શકશે. પાડી વાછરડીના વૈજ્ઞાનિક ઢબે ઉછેર માટેના અંદાજિત ખર્ચ 30,000 પૈકી ખર્ચના 50%ની મર્યાદામાં મહત્તમ રૂપિયા 15,000 પ્રતિ પાડી વાછરડીની મર્યાદામાં કાફ સ્ટાર્ટર અને સમતોલ પ્રતિ જે સમતોલ દાણ અને મિનરલ મિક્સચર મળવાપાત્ર છે, એટલે કે જે દાણ આવે છે એ પણ મળશે. જે માટે યોજના અંતર્ગત મળવાપાત્ર સહાય ઉપરાંત થનાર ખર્ચ અરજદારે ભોગવવાનો રહેશે. એટલે કે જે તમે અરજી કરો છો એની અંદર તમે ઘરે બેઠા પણ ઓનલાઈન અરજી કરી શકો છો. એના માટે આપણે એક વિડીયો બનાવ્યો છે, એ જઈને તમે જોતા હો અને એની રીતે તમે અરજી કરશો તો તમારે કોઈ ખર્ચ નહીં થાય. અને અરજીની તારીખની વાત કરીએ તો 12/6/2025થી 31/7/2025 સુધી ઓનલાઈન અરજી ખેડૂત મિત્રો કરી શકશે. તો હવે વાત કરીએ કે તમે જો ઘરે બેઠા ઓનલાઈન અરજી કરવા માંગતા હો તો જે આપણે આગળ કીધું, આપણે એક વિડીયો બનાવ્યો છે જે Maladesai789 channel ઉપર અપલોડ પણ કરેલો છે, એની અંદર જઈને જોતા હો કે ઓનલાઈન અરજી કેવી રીતે કરવી. તો આવા જ વિડીયો જોવા માટે આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરો. જય જવાન, જય કિસાન.